નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગતરોજ મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્યના આંગણવાડીમાં કામ કરતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો કે જેઓનું સંખ્યાબળ 1,10,000 કરતાં વધારે છે, તેમના મિત્રો ભથ્થામાં વધારો કરવાને લઈ અને એક મહત્ત્વનો પરિપત્ર ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગત તારીખ 5 જુલાઈના રોજ બહાર પાડવામાં આવ્યો છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે ઘણા લાંબા સમયથી મિત્રો જે આંગણવાડી કર્મચારી જે યુનિયન છે અને 1,10,000 કરતાં વધારે ગુજરાત રાજ્યની આંગણવાડીઓમાં, 53,000 કરતાં વધારે આંગણવાડીઓમાં કામ કરતા ગુજરાત રાજ્યના આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો છે કે જેઓ ઘણા લાંબા સમયથી પોતાના પગાર વધારા અને વિવિધ ભથ્થાઓના વધારાને લઈ અને લડત લડી રહ્યા છે, વિવિધ આંદોલનો કરી રહ્યા છે. જેના પરિણામ સ્વરૂપ ગત 5 જુલાઈના રોજ ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે છે તે ભથ્થાઓમાં વધારો કરવાનો પરિપત્ર બહાર પાડ્યો છે. મિત્રો, જાણીએ વિડીયોમાં વિગતવાર કે અન્ય કયા સંવર્ગોની જે છે તે મિત્રો આ ભથ્થાઓમાં વધારો કરવામાં આવે છે અને કેટલો વધારો કરવામાં આવે છે. તમામ માહિતી આજના વિડીયોમાં આપ સુધી પહોંચાડીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો તમે ચેનલમાં નવા હોશો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે જ મિત્રો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેને લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોદ્ધાઓને લગતા પરિપત્રો સરળતાથી તમને ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગનો ઠરાવ ક્રમાંક WCDD/IMR/e-file/23/2022/00151B બ્રાન્ચનો આ સચિવાલય ગાંધીનગરનો પરિપત્ર છે, જેમાં મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની રિફ્રેશર તાલીમમાં રહેવા તથા જમવાના દરોમાં વધારો કરવા બાબતનો આ ગુજરાત રાજ્ય મહિલા બાળ વિકાસ વિભાગનો અતિ મહત્વનો પરિપત્ર છે. વંચાણ લીધેલ પરિપત્રોની વાત કરીએ તો મહિલા અને બાળ વિકાસ વિભાગના 9/8/2019નો ઠરાવ અને નિયામક શ્રી આઈસીડીએસ, કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગનો કચેરીનો તારીખ 11/10/2023નો પત્ર ક્રમાંક જે છે તે વંચાણે લીધેલ છે. પ્રસ્તાવનાની વાત કરીએ તો ઉપરોક્ત વંચાણ લીધેલ પત્ર ક્રમાંક 1થી વર્ષ 2019-20માં નવી બાબત તરીકે મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરને રિફ્રેશર તાલીમ આપવા નિયત થયેલ. વંચાણ લીધેલ પત્ર ક્રમાંક 2થી મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર, આંગણવાડી તેડાગરની રિફ્રેશર તાલીમમાં રહેવા તથા જમવાના દરોમાં વધારો કરવા બાબતે દરખાસ્ત કરેલી હતી, જે બાબતે સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. આમુખમાં આથી પુખ્ત વિચારણાને અંતે મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ તારીખ 9/8/2019ના ઠરાવથી નિયત થયેલ બેચમાં મુખ્ય સેવિકા, આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગરની રિફ્રેશર તાલીમના તાલીમાર્થી દીઠ રહેવા તથા જમવાના દરોમાં નીચેની વિગતે વધારો કરવામાં આવે છે. વાત કરીએ મિત્રો તો વર્ગ 1 એક છે મિત્રો મુખ્ય સેવિકા. તો મુખ્ય સેવિકાને મિત્રો મહિલા અને બાળ વિકાસ વિભાગના તારીખ 9/8/2019ના ઠરાવ મુજબ તાલીમાર્થી દીઠ રહેવા જમવાના દર 250 રૂપિયા પ્રતિ દિવસ ચૂકવાતો હતો. એટલે કે પહેલાંનું ભથ્થું જે છે તે મિત્રો મુખ્ય સેવિકાને 250 રૂપિયા પ્રતિ દિવસ ચૂકવવામાં આવતું હતું. અદ્યતન રહેવા જમવાના તાલીમાર્થી દીઠ મંજૂર નવા દરની વાત કરીએ તો હવેથી મુખ્ય સેવિકાઓને રૂપિયા 500 પ્રતિ દિવસ જે છે તે તાલીમ ભથ્થું જે છે તે જમવાના અને રહેવા દીઠ આપવામાં આવશે. આંગણવાડી કાર્યકરોની વાત કરીએ તો મિત્રો, અત્યાર સુધીમાં આંગણવાડી કાર્યકર બહેનોને મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવ 9/8/2019ના ઠરાવથી તાલીમાર્થી દીઠ રહેવા જમવાના દરમાં જે છે તે 150 રૂપિયા પ્રતિ દિવસ આંગણવાડી કાર્યકર બહેનોને ચૂકવવાના આવતા હતા. જેમાં અદ્યતન રહેવા જમવાના તાલીમાર્થી દીઠ મંજૂર નવા દરની વાત કરીએ તો હવેથી આંગણવાડી કાર્યકર બહેનોને રૂપિયા 450 પ્રતિ દિવસ જે છે તે ભથ્થું, તાલીમ ભથ્થું આપવામાં આવશે. તેડાગર બહેનોની વાત કરીએ તો આંગણવાડી તેડાગર બહેનોને મહિલા અને બાળ વિકાસ વિભાગના તારીખ 9/8/2019ના ઠરાવ મુજબ તાલીમાર્થી દીઠ રહેવા જમવાના દર અત્યાર સુધીમાં 150 રૂપિયા પ્રતિ દિવસ રિફ્રેશર તાલીમના રૂપમાં આપવામાં આવતી હતી, જે હવેથી નવો જે દર છે, અદ્યતન જે રહેવા જમવાના તાલીમાર્થી દીઠ મંજૂર નવા દરની વાત કરીએ તો આંગણવાડી તેડાગર બહેનોને હવે 400 રૂપિયા પ્રતિ દિવસ જે છે તે નવો ભથ્થું ચૂકવવામાં આવશે. ઉપર કોષ્ટકમાં દર્શાવ્યા અનુસાર રહેવા જમવાના અદ્યતન દર સિવાય અન્ય ખર્ચ ભારત સરકારની ઓગસ્ટ 2017ની માર્ગદર્શિકા ઉપર યથાવત રહેશે. આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ સરકારશ્રીની 3/7/2024ના નાણાં વિભાગની તારીખ 13/5/2024ની નોંધથી મંજૂર અન્વયે બહાર પાડવામાં આવે છે. ડીયુ ગોસાઈ, ઉપસચિવ, મહિલા અને બાળ વિકાસ વિભાગનો જે છે તે મિત્રો આ પરિપત્ર છે અતિ મહત્વનો, જેમાં ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા મુખ્ય